નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યાર સુધી મહાનગરપાલિકા દ્વારા વન વીક વન રોડ અંતર્ગત જે બુધવારના રોજ જે છે દર બુધવારે જુદા જુદા વિસ્તારોમાં જે છે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે આજથી મહાનગરપાલિકા દ્વારા જે ગેરકાયદેસર બાંધકામો જે થાય છે તે ગેરકાયદેસર બાંધકામોમાં નિયમ વિરુદ્ધ જે થાય છે ત્યાં પણ ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે આપણે લગધીરવાસ ચોકમાં છીએ. આ લગધીરવાસ ચોકમાં જે છે જે બાંધકામ અત્યારે ચાલુ છે, પરંતુ માર્જિન જે છોડ્યું નથી અને આ અંગેની અહીંથી જે રજૂઆતો પણ જે છે મહાનગરપાલિકામાં કરવામાં આવી હતી તે રજૂઆતને અનુસંધાને નગરપાલિકા ટીમ દ્વારા જે છે અહીંયા તપાસ કરવામાં આવી. તપાસ કરતાં જે માર્જિન છોડ્યા વગર જે છે બાંધકામ ચાલુ કરવામાં આવેલ છે. ત્યારે અત્યારે ડિમોલિશન જે છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે તમે જોઈ શકો છો કે હાથેથી અને આ જેસીબીથી આ જે છે તે બાંધકામ તોડવામાં આવી રહ્યું છે. ત્યારે અહીંયાથી જે પિલ્લોર ઊભા થઈ ગયા છે તે પિલ્લોર ઉપર પણ જે છે તે અત્યારે આ તોડવામાં આવી રહ્યા છે. એટલે આજથી મહાનગરપાલિકા દ્વારા જે ગેરકાયદેસર બાંધકામો છે તેને પણ ચેતવણી આપવામાં આવે છે કે નિયમ વિરુદ્ધ જે છે કોઈ પણ બાંધકામ ચલાવી લેવામાં નહીં આવે. ત્યારે આપણી સાથે અહીંયા જે ટાઉન પ્લાનિંગ ઓફિસર જે છે ટીપી શાખાના, તેની સાથે વાતચીત કરીશું. સાહેબ, આજે જે લગધીરવાસમાં બાંધકામ દૂર કરવામાં આવે છે, શેના કારણે દૂર કરવામાં આવે છે? આવા કેટલા બાંધકામો આજે દૂર કરવામાં આવશે?
જી, મારું નામ વિનય બી ગાયકવાડ છે, જુનિયર નગર નિયોજક, મોરબી મહાનગર. આજે જે બાંધકામ દૂર કરવામાં આવે છે એમાં મોરબી મહાનગરપાલિકા દ્વારા જીપીએમસી એક્ટ 260(1) અને 260(2) મુજબ 60 જેટલા બાંધકામોને નોટિસ આપવામાં આવે છે, જેમાંથી આજે 5 બાંધકામો દૂર કરવામાં આવે છે, જેમાંનું પહેલું બકુલનગર બાજુ બાંધકામ દૂર કરવાનું આવશે.
એમ શું છે, કેટલું માર્જિન મેકવાનું એ શું કાંઈ છે?
જી, એમાં દરેક જગ્યાના રોડ પ્રમાણે અલગ અલગ માર્જિન હોય છે. અહીંયા જે 9 મીટરનો રોડ છે ત્યાં 3 મીટર માર્જિન છોડવાનું હોય, ચારે બાજુ આમાં 3 મીટર માર્જિન છોડવાનું છે, જે મુજબનું આજે અમે દૂર કરીશું.
આજે કેટલું બાંધકામ અહીંથી દૂર કરવામાં આવશે?
શું કહો છો?
કેટલું બાંધકામ દૂર કરવામાં આવશે અહીંયા?
આજે માર્જિનવાળું બાંધકામ અહીંયાથી દૂર કરવામાં આવશે.
જે બંને બાજુ જે રોડ છે, રોડમાં જે માર્જિન મેકવું જોઈએ તે મેકવું નથી, એટલે આ જે બાંધકામ જે છે અત્યારે દૂર કરવામાં આવી રહ્યું છે. માર્જિન જેટલું નથી મેકવું તેટલું અત્યારે બાંધકામ દૂર કરાશે અને આ જે દૂર કરવાનો ખર્ચો જે છે તે પણ જે તે વ્યક્તિ પાસેથી વસૂલ કરવાની જે છે કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ ઉપરાંત આલાપ રોડ ઉપર જે છે, અવની ચોકડી ઉપર છે, ત્યાં પણ નોટિસો આપવાની હતી. આમ છતાં પણ ત્યાં પણ બાંધકામ દૂર જે છે તે જે તે વ્યક્તિએ નથી કર્યું, એટલે હવે મહાનગરપાલિકા દ્વારા આજે ત્યાં પણ દૂર કરવામાં આવશે. એટલે હજી પણ જે છે આવી નવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેવાની છે. ત્યારે હજી સ્ટાફની ભરતી પણ જે છે તે કરવાની છે. ત્યારે હજી આવી નવી કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. કેટલો સ્ટાફ જે આના માટે કાર્યરત છે?